MarsBazaar.Comએ અમદાવાદથી ભારતનું પ્રથમ AI સંચાલિત ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ ઇકોસિસ્ટમ રજૂ કર્યું. MarsBazaar.com ભારતનું પ્રથમ પ્રકારનું ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ્સ ઇકોસિસ્ટમ ગુજરાતમાં નવા અને આવનારા ઔદ્યોગિક એકમોને સ્થાપિત કરવાની રીતને બદલી રહ્યું છે. MarsBazaar.com 2021માં તેની શરૂઆત થઈ ત્યારથી કંપની પ્રોજેક્ટ ફિઝિબિલિટી સ્ટડીઝ અને પ્રોપર્ટી સોર્સિંગથી લઈ ફાઇનાન્સિંગ, નિયમનકારી મંજૂરીઓ અને વેન્ડર ઓનબોર્ડિંગ સુધીના એન્ડ ટુ એન્ડ ઔદ્યોગિક ઉકેલો પ્રદાન કરી રહી છે. છેલ્લા 3 વર્ષોમાં MarsBazaar.Comએ અદાણી total gas limited, Zydus life science, hi tech group of companies ને જય કેમિકલ્સ લિમિટેડ સહિત અગ્રણી કોર્પોરેટ્સ સાથે સફળતાપૂર્વક કામ કર્યું છે. વડોદરામાં તેનું મુખ્ય મથક અને અમદાવાદ અને ભરૂચમાં શાખા કામગીરી તેમજ સમગ્ર ગુજરાતમાં વધુ વિસ્તરણ યોજનાઓ સાથે કંપની ઉદ્યોગો માટે વિશ્વસનીય ભાગીદારી તરીકે તેની પ્રતિષ્ઠા સતત બનાવી રહી છે. પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયા વિઝનમાંથી પ્રેરણા લઈ MarsBazaar.Comએ હવે માર્સ એઆઈએક્સ, એક કૃત્રિમ બુદ્ધિમત્તા પ્લેટફોર્મ રજૂ કર્યું છે. ઉદ્યોગો માટે ચેટ જીપીટી તરીકે કાર્ય કરે છે. આ પ્લેટફોર્મ મિલકત પાલન, કાનૂની નિયમો, સ્થાનિક સબસિડી, માનવશક્તિની ઉપલબ્ધતા, લોજિસ્ટિક્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિક્રેતા ડેટાબેઝને આવરી લેતા 120થી વધુ ડેટા પોઇન્ટ્સને એકીકૃત કરે છે, જેથી પ્રોજેક્ટ નિર્ણય લેનારાઓને પારદર્શક, કાર્યક્ષમ અને વાસ્તવિક સમયની આંતરદ્રષ્ટિ પૂરી પાડી શકાય. ભરૂચમાં ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ માટે મંજૂરીઓ સમજવાની હોય, સાવલીમાં ખાતર એકમો માટે વિક્રેતા વિકલ્પોનું મૂલ્યાંકન કરવાનું હોય, પીસીપીઆઈઆરમાં રાસાયણિક પ્રોજેક્ટ્સ માટે નાણાકીય પ્રોત્સાહનની શોધખોળ કરવાની હોય અથવા ગુજરાતમાં નવીનીકરણીય ઉર્જા સુવિધાઓ સ્થાપિત કરવાના ફાયદાઓનું મૂલ્યાંકન કરવાની હોય, જટિલ ઔદ્યોગિક પ્રશ્નો ચોક્કસ જવાબો મેળવવા માટે ઉદ્યોગ સાહસિકો સરળ સંકેતોનો ઉપયોગ કરી શકે છે. લોન્ચિંગ સમયે બોલતા MarsBazaar.Comના ચેરમેન મનોજ ચોકસીએ જણાવ્યું હતું કે MarsBazaar.Comની રચના ગુજરાતમાં ઔદ્યોગિક પ્રોજેક્ટ અમલીકરણને સરળ અને ઝડપી બનાવવાના વિઝન સાથે કરવામાં આવી હતી. માર્સ એઆઈએક્સ સાથે અમે નિર્ણય લેનારાઓને સશક્ત બનાવવા માટે ટેકનોલોજી, સ્થાનિક જ્ઞાન અને વૈશ્વિક કુશળતાને જોડી એક વિશાળ છલાંગ લગાવી રહ્યા છે. અમારું મિશન સ્પષ્ટ છે: ગુજરાતને સૌથી વધુ પસંદગીનું વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર બનાવવાનું. આ વિઝનને પ્રતિબિંબિત કરતા MarsBazaar.com managing director કૌશલ ચોકસીએ ઉમેર્યું કે ઔદ્યોગિક પ્રોજેક્ટ વિકાસ પરંપરાગત રીતે જટિલ અને અપારદર્શક રહ્યો છે. MarsBazaar.com આ પ્રક્રિયામાં સ્પષ્ટતા, પારદર્શિતા અને ગતિ લાવે છે. અમારી AI સંચાલિત આંતરદ્રષ્ટિ અને જમીન પર અમલીકરણ ક્ષમતાઓ સાથે અમે ફક્ત આજની સમસ્યાઓનું નિરાકરણ જ નથી કરી રહ્યા, પરંતુ ગુજરાત અને તેનાથી આગળના ઔદ્યોગિક વિકાસના ભવિષ્યને આકાર આપી રહ્યા છીએ. ઔદ્યોગિક રિયલ એસ્ટેટ, ડેટા એનાલિટિક્સ, બજાર સંશોધન અને નાણાકીય સલાહકારના વ્યાવસાયિકોની ટીમ દ્વારા સમર્થિત MarsBazaar.com ગુજરાતને વૈશ્વિક ઉત્પાદન નકશા પર મજબૂત રીતે મૂકવા માટે પ્રતિબદ્ધ છે. કંપનીનો ઉદ્દેશ્ય તેના અનોખા મોડલને ભારતના અન્ય રાજ્યોમાં અને આખરે વિકાસશીલ રાષ્ટ્રોમાં વિસ્તારવાની છે, જે ઔદ્યોગિક રોકાણના કેન્દ્રોમાં પરિવર્તિત થવાની ઈચ્છા રાખે છે. આ નવીન અભિગમ દ્વારા MarsBazaar.com આત્મનિર્ભર ગુજરાતની પહેલને મજબૂત બનાવવા અને આત્મનિર્ભર ઔદ્યોગિક ભવિષ્ય બનાવવા માટે સરકારને ટેકો આપવા માટે કટિબદ્ધ છે.
કમલભાઈ, અમે એવું.
છે કે જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ સ્કેલ કે એમએસએમઈસ, હવે જ્યારે એક કંપની નાખવી હોય ત્યારે 120 પ્રકારની અલગ અલગ એપ્રુવલ લેવી પડતી હોય છે. એટલે કંપનીની નીડ પ્રમાણે કસ્ટમાઇઝ સોલ્યુશન્સ માર્સ બજાર આપશે અને ચાર્જિસ તો પછીની વાત આવે છે, પણ પહેલાં તમે શું વેલ્યુ એડિશન આપો છો, એમને કેટલી સરળ ભાષામાં અને કેટલી સ્પીડથી તમે એમને સપોર્ટ પ્રોવાઈડ કરો છો. એટલે આ એક one time one stop solution છે અને જિયોગ્રાફી અને એરિયા અને કંપનીની નીડને આધાર એને ધ્યાનમાં રાખીને આ સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આવશે.
ભાવેશભાઈ, બધી વાત બરોબર. Basically it's a one type of business બરોબર છે.
Absolute.
તો MarsBazaar.com એમને એમ તો કોઈની સેવા નહીં કરે ને?
100% ચાર્જ કરશે.
બરોબર, તો મિનિમમ ચાર્જીસ શું છે?
પણ કેટલો ચાર્જ કરશે ને?
મેક્સિમમ તો હું નથી પૂછતો, પણ મિનિમમ ચાર્જીસ તો કંઈક તો હશે ને?
મિનિમમ ચાર્જિસ કે મેક્સિમમ ચાર્જિસ એ સપોઝ કોઈ 500 કરોડનો પ્રોજેક્ટ નાખવાનું હોય.
નહીં નહીં, ભાવેશભાઈ, માનો કે મારે એક એસએમઈ ઇન્ડસ્ટ્રીઝ નાખવી છે, હું તમારા MarsBazaar.com ઉપર આવ્યો, બરોબર છે?
હા હા,
મેં MarsBazaar.comની વેબસાઇટનો ઉપયોગ કર્યો, તમને બી ખબર પડવાની છે કે મેં MarsBazaar.comની વેબસાઇટનો ઉપયોગ કર્યો, પણ તમે મારી પાસે ઉપયોગ કરતા પહેલા કોઈ એવો કોઈ ચાર્જીસ તો હશે ને કે જે કંઈક તમે એને કહી શકો કે ભાઈ, આટલો ચાર્જીસ તમને લાગશે, અમે તમને આટલી સર્વિસ પ્રોવાઈડ કરીશું, આટલા તમારા સર્ટિફિકેટ જોઈએ છે તો આટલા સર્ટિફિકેટ અમે તમને પ્રોવાઈડ કરીશું.
કરેક્ટ,
એનો બેઝિકલી દરેક કંપની પાસે કન્સલ્ટન્ટ હોય જ છે, બરોબર છે?
ચોક્કસ. હા,
એટલે બેઝિકલી તમે કન્સલ્ટન્ટ તરીકેનું કામ કરી રહ્યા છો, તો એનો કોઈ ચાર્જીસ તો હશે ને કે ઇન્ડસ્ટ્રીઝને બી ખબર પડે કે ભાઈ, હું આ કન્સલ્ટન્ટ રાખું તો મારે 10 લાખ રૂપિયા આપવાના છે, તમારે ત્યાંથી હું કરું તો મારે 2 લાખ આપવાના છે.
ના ના કમલભાઈ, ચોક્કસ ચાર્જિસ છે, ચોક્કસ ચાર્જિસ છે. કોઈ અત્યારે દરેક ઓર્ગેનાઇઝેશનનો મેઇન ઓબ્જેક્ટિવ શું હોય કે સોસાયટીને કંઈક આપવું અને પ્રોફિટ જનરેટ કરવું, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય. હવે જેવો જેટલો મોટો પ્રોજેક્ટ છે, શું રિક્વાયરમેન્ટ છે, પરંતુ ચાર્જિસ, કૌશલ, મિનિમમ ચાર્જિસ શું હશે આપણે?
એટલે જેવું મેં કીધું, ઇન્ફોર્મેશન પોર્ટલ બી છે ને એક્ઝિક્યુશન સપોર્ટ સર્વિસીસ બી છે, એટલે વન સ્ટોપ સોલ્યુશન એટલે જ કહીએ છીએ.
સર, આ બંને જે ડેટા તમે કર્યો, કલેક્ટ કર્યો અને પોતાના જ એમાં રાખ્યો છે, તમે એનાલિસિસ કરીને મૂક્યો છે, તો એ ડેટાને જ્યારે બનાવ્યો તો ઘણો ટાઈમ લાગ્યો હશે, તો કેટલો ટાઈમ થયો છે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ થયું છે, કેટલા મેન અવર્સ વપરાયા છે, કંઈક ડિટેલ?
એટલે જો ટાઈમ તો કહું તો અમે ગઈ એમ તો કોન્સેપ્ટ 4 વર્ષથી હતો, પણ એઆઈ મોડલ પર કામ ગઈ દિવાળીથી સ્ટાર્ટ કર્યું. એટલે ડેટા ભેગા કરવામાં તો 3.5-4 વર્ષ લાગ્યા, એને અપડેટ કરવામાં, એઆઈ મોડલ બનાવવામાં વરસ લાગ્યું. ને અત્યાર સુધી ગુજરાતનો આ તમે જે જોવો છો તે ડેટા હું અપ ટુ ડેટ તો ના કહું, બટ છે અવેલેબલ. તેમાં અમને અરાઉન્ડ 4.5 ટુ 5 સીઆરનું અત્યાર સુધીનું ઇન્વેસ્ટમેન્ટ થયું છે.
અને સર, ડેટા રિફ્રેશ થતો રહેશે, કારણ કે એમાં ઘણો બધો અપડેશન થશે?
100%. મારે એ રીતનું કામ આપવું હોય કે કોઈ કંપની આના બેસિસ પર ડિસિઝન લે તો I have to keep it updated.
હું કૌશલ ચોકસી છું. હું સીઈઓ છું. MarsBazaar.com કરીને અમારું બ્રાન્ડ નેમ છે અને મિરી ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ અમારી લીગલ કોન્સ્ટિટ્યુશન કંપની છે, જેમાં આજનો જે કોન્ટેક્ટ છે તે માર્સ એઆઈએક્સ નામનું અમે એઆઈ પ્લેટફોર્મ લોન્ચ કરી રહ્યા છે, જેમાં અક્રોસ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટેના ડેટા અને execution support services under one stop solution provide કરવાની મુહિમ હાથ પર લીધી છે અને એ સ્ટાર્ટ કરી રહ્યા છે. Thank you.
Sir, આપ કઈ રીતે વર્ક કરશે થોડું?
હા, હવે આમાં શું છે, બે બે હેતુ છે. એક હેતુ છે કે તમને ઇન્ફોર્મેશન, તમે દુનિયાના કોઈ બી ખૂણામાં બેઠા હો તો તમે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક કે રીજન સ્પેસિફિક ઇન્ફોર્મેશન ક્યાંથી લઈ શકો છો, તમારા મેન્યુફેક્ચરિંગ કે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ ટાઈપનું યુનિટ હોય, વેરહાઉસ, તો એ એક એ હેતુ છે. એ ઇન્ફોર્મેશનથી તમે હવે ડિસાઇડ કર્યું કે મારે લેટ્સ સે દહેજમાં કેમિકલ યુનિટ નાખવી છે, એક્ઝામ્પલ, તો હવે એની માટેની જે કન્સલ્ટિંગ અને એક્ઝિક્યુશન સર્વિસીસ જોઈએ છે તે બી આમાં છે. તો આવા બે હેતુ છે. MarsBazaar.com કંપનીમાં ઇન્ફોર્મેશન ને કન્સલ્ટિંગ છે, પણ માર્સ એઆઈએક્સ અમે ગ્લોબલ લેવલ પર કરવું છે, એટલે એ માટેનો એઆઈ ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ છે.
આવનારા વર્ષોમાં ગુજરાત સિવાય અન્ય રાજ્યોને અન્ય કેટલા દેશોમાં
હા, હવે જેવું મેં કીધું કે ગુજરાતમાં તો અમે હવે ફૂલ ફ્લેજડ સ્ટાર્ટ નેક્સ્ટ 3 ટુ 4 મંથ્સમાં સ્ટાર્ટ કરી જ દઈશું. એના સિવાય જે highly industrialized states of India છે, તમિલનાડુ, કર્ણાટકા, ઉત્તર પ્રદેશ, તેમાં એક્સપેન્શન કરવું છે રિજનલ ગવર્મેન્ટને પાર્ટનર્સ થ્રુ. અને એની સાથે સાથે જે ડેવલપિંગ ઇકોનોમીઝ છે, જેમને અત્યારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેબ્લિશમેન્ટની જરૂર છે, જેવા કે વિયેટનામ, બાંગ્લાદેશ, સાઉદી અરેબિયા, ઇન્ડોનેશિયા, ત્યાં બી અમે આવી જ રીતના પ્રોસેસથી એસ્ટેબ્લિશ નેક્સ્ટ 3 યર્સમાં કરીશું.
Myself Manoj Choksi, chairman of MarsBazaar.com. મારા દીકરાએ કીધું એ પ્રમાણે આ એક નવું અનોખું સોપાન છે ઇન્ડસ્ટ્રીઝ માટે ને ઇન્ડસ્ટ્રીઝ માટે આ એક મોટું ટૂલ ઊભું થશે જ્યારે આ એક્સપાન્ડ થઈ જશે ને અમારી પાસે જ્યારે ડેટાબેઝ હશે ત્યારે એને ગ્લોબલી અમે ડેવલપ કરીશું. અમારું વિઝન આની પાછળ બહુ મોટું છે. અત્યારે ફક્ત ગુજરાતને ડેવલપ કરવા જઈ રહેલા છે, બીજા દેશોને તો ડેવલપ કરીશું, સાથે સાથે ભારતને પણ. જે પીએમ સાહેબનું વિઝન છે કે એઆઈ પર કામ કરી શકીએ આપણે, એ પ્રમાણે અમે લોકો આને ડેવલપ કરીને બહુ સારી રીતે ડેવલપ કરી અને આગળ જવા જઈ રહેલા છે.
મારું નામ ભાવેશ ઉપાધ્યાય છે. MarsBazaar.com એ ભારતની પહેલું એક ઇનિશિયેટિવ છે જે મીડિયમ સાઇઝની કંપનીઓ અને નાની સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને એક જ પ્લેટફોર્મ પર મદદ કરવાનો એક પ્રયાસ કર્યો છે. જ્યારે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન એવું વિચારે કે મારે કંપનીને એક્સપાન્શન કરવી છે અથવા પોતાની કંપની નાખવી છે, ત્યારે વિવિધ પ્રકારની જે પરમિશન્સ લેવી પડે છે ગવર્મેન્ટ અથવા બીજી એજન્સીઓની, આ બધી જ પરમિશન એક જ
વન સ્ટોપ સોલ્યુશન તરીકે માર્સ બજાર પ્રોવાઈડ કરી રહ્યું છે. અને મારા ખ્યાલથી જે રીતે આ નવું ઇનિશિયેટિવ્સ લીધું છે MarsBazaar.Comએ, ભારતની નહીં પરંતુ ગ્લોબલ લેવલે પણ MarsBazaar.com એક સારી પ્રસિદ્ધિ અને એક્સપાન્શન કરશે, મને એવું લાગી રહ્યું છે.
Thank you.